Welcome to Food Ganesha YouTube Channel. થોડી પાલક, લીલું લસણ, મેથી, કોથમીર અને લીલો કાંદો. વસ્તુ બધી જ વસ્તુ આપણે આ રીતે પાણીમાં બરાબર ધોઈ દઈશું. બધું જ શાક આપણે આ રીતે એકદમ ઝીણું ઝીણું સમારી દઈશું. આદુ, મરચાં, લસણની ખાંડીને આપણે પેસ્ટ બનાવીશું. એક વાસણમાં આપણે પાલક, લીલું લસણ, લીલી ડુંગળી, ઝીણી સમારેલી મેથી અને ઝીણી સમારેલી કોથમીર એડ કરીશું. સાથે જ આદુ, મરચાં, લસણની પેસ્ટ, સાથે જ એક લીંબુ નીચવીશું, બે ચમચી દહીં, ત્રણ ચમચી તલ, થોડો અજમો આ રીતે મસળીને નાખી દઈશું, અડધી ચમચી જેટલી ખાંડ, એક ચમચી લાલ મરચું પાવડર, એક ચમચી મીઠું, એક ચમચી હળદર, એક ચમચી ધાણા જીરું પાવડર, થોડી હિંગ એડ કરીને આપણે બધો જ મસાલો મિક્સ કરી દઈશું. આપણે આમાં હજુ પાણી પણ નથી ઉમેરવાનું અને હજુ આપણે લોટ પણ નથી ઉમેર્યો. મસાલો જે જેટલા પણ આપણે સ્પાઇસીસ અંદર એડ કર્યા, જેટલો પણ મસાલો કર્યો એ બરાબર ભાજી સાથે મિક્સ થઈ જશે. આદુ, મરચાં, લસણની પેસ્ટ અને બીજો બધો જ મસાલા પાવડર, તો જે લોટ બંધાશે એનો ટેસ્ટ બહુ જ સરસ આવશે અને એકદમ યુનિક આવશે. એડિશનલી તમે આની અંદર મલાઈ એડ કરી શકો છો ફ્રેશ. હવે આપણે આની અંદર મોણ એડ કરીશું. મિક્સ કર્યા પછી બે ચમચા જેટલું તેલ એડ કરું છું. તેલ એડ કર્યા પછી આની અંદર આપણે એક વાટકી ઘઉંનો રોટલીનો લોટ આપણે એડ કરીશું. સાથે જ એક વાટકી આપણે બાજરીનો લોટ એડ કરીશું. બાજરીનો અડધી વાટકી મકાઈનો લોટ છે, ચણાનો લોટ નથી, મકાઈનો લોટ છે. અડધી વાટકી ચોખાનો લોટ એડ કર્યો છે અને અડધી વાટકી આપણે છેલ્લે ચણાનો લોટ એડ કરીશું. તો આપણે ટોટલ પાંચ જાતના લોટ યુઝ કર્યા. બધા જ લોટ આપણે પહેલાં ચમચાથી સરખા મિક્સ કરી દઈશું. લોટ બાંધવા માટે પહેલાં આપણે એમ જ ભાજી સાથે બરાબર મિક્સ કરીશું, પછી જરૂર પડે એમ આપણે પાણી ઉમેરીશું, કારણ કે આની અંદર આપણે એક તો દહીં ઉમેરેલું છે અને બધા જ શાક આપણે પહેલાં ધોયા, બરાબર ચોખ્ખા કર્યા અને પછી ઝીણા ઝીણા સમાર્યા, એટલે ઓલરેડી એમાં પણ થોડી ભીનાશ આમાં મિક્સ થશે. એટલે શરૂઆતમાં તમે એમનેમ પાણી ના નાખતા, એક વખત બધું બરાબર મિક્સ કર્યા પછી જરૂર પડે એમ ધીમે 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 આપણે પાણી એડ કરીશું. થોડું પાણી એડ કરીશું આપણે.
અને ફરીથી લોટ આપણે બાંધીશું. લોટ બહુ ઢીલો પણ નથી રાખવાનો અને કડક પણ નથી બાંધવાનો. આમાં આશરે મેં બે બે વખત પાણી ઉમેર્યું છે. અડધી વાટકી જેટલું ટોટલ મેં પાણી ઉમેર્યું છે લોટ બાંધવા માટે. આ રીતે આપણે એકદમ નરમ લોટ નથી બાંધવાનો અને એકદમ કડક પણ નથી બાંધવાનો. ઉપરથી હવે આપણે એક ચમચા જેટલું તેલ એડ કરીશું અને લોટને બરાબર મસળીશું. અને પછી આપણે દસ પંદર મિનિટ પછી થેપલા બનાવવાનું ચાલુ કરીશું. હવે આપણે એક મીડિયમ સાઇઝનો લુવો લઈશું. આ રીતે લુવો બનાવીશું. લુવો બનાવીને આ રીતે રોટલીનો લોટ છે એમાં આપણે આ રીતે બરાબર રગદોડીશું લુવાને અને પાટલા પર મૂકીશું. અહીંયા આપણે પાંચ જાતના લોટ લીધા છે અને અલગ અલગ ભાજી લીધી છે અને લીલું શાક લીધું છે, એટલે એકદમ પરફેક્ટ ગોળ ના બને તો કશો વાંધો નહીં, આપણે મેક્સિમમ ટ્રાય કરીશું. કારણ કે રોટલીનો લોટ ખાલી આપણે લીધો હોય તો એના એકદમ પરફેક્ટ ગોળ થવા પોસિબલ છે, પણ આમાં આપણે બાજરીનો, એ સાથે ચણાનો, ચોખાનો અને મકાઈનો લોટ લીધો છે, એટલે આપણે આને એકદમ પાતળા નથી કરવાના, પણ બધી બાજુએથી આપણે જેટલા બને એટલા પાતળા કરીશું. ખાલી એક વસ્તુનું ધ્યાન રાખવાનું છે કે dhebara જે છે એ ફાટે ના. આ રીતે આપણે વણી દઈશું. કન્સિસ્ટન્સી આટલી રાખી છે અહીંયા મેં, જે જાડાઈ છે ઢેબરાની એ આટલી છે. પાટલા પર આપણે વણતા હતા તો જે ઉપરનો ભાગ હતો એ આપણે નીચે રાખીશું અને નીચેનો જે ભાગ હતો એ ઉપર આવી જશે. આપણે મીડિયમ ગેસે એક બાજુ ચડવા દઈશું એકથી દોઢ મિનિટ સુધી. એક બાજુ ચડી જાય એટલે તેને બીજી બાજુ આવી રીતે ફ્લિપ કરી દઈશું. બીજી બાજુ પણ આપણે ચડવા દઈશું એકથી દોઢ મિનિટ સુધી મીડિયમ ગેસે. હવે આપણે અડધી ચમચી જેટલું તેલ ઉપરથી એડ કરીશું, તેને બરાબર સ્પ્રેડ કરીશું તવેતાથી અને ફ્લિપ કરીશું. આ રીતે આપણે હલકી આવી રીતે થોડું થોડું દબાવીશું એટલે બરાબર જે છે નીચેની બાજુ એ ચડી જાય. અને સાથે જ આપણે અડધી ચમચી જેટલું બીજી બાજુ પણ આપણે તેલ એડ કરીશું. તવેતાથી આ રીતે સ્પ્રેડ કરી દઈશું બધી જ બાજુ અને બીજી બાજુ પણ આપણે આ રીતે ધીમે ધીમે દબાવીશું.
બંને બાજુ સરસ આપણે તેલ સ્પ્રેડ કર્યું છે, એટલે થેપલું છે, ઢેબરું છે એ ફટાફટ ચડી જશે. ઘણા લોકોને થેપલું એકદમ સોફ્ટ ગમે, ઘણા લોકોને થોડું કડક અને ક્રિસ્પી ગમે, તો એ રીતે તમે ચડાવી શકો છો. તમારે કડક કરવું હોય તો શરૂઆતમાં આપણે જે ચઢાવવા દઈએ એ વધારે ચઢાવવા દેવાનું. હવે તમે જોઈ શકો છો અહીંયા મેં એકદમ જ મોટું થેપલું વણ્યું છે. એને આપણે થોડીક જ વાર થવા દઈશું. જો તમારે સોફ્ટ કરવું હોય તો જે તેલ વગરનું જે શેકાવાની પ્રોસેસ છે એકદમ જ થોડી વાર થવા દેવાની. તો તેલ વગર આપણે એક બાજુ ચઢાવી, હવે આપણે બીજી બાજુ ચઢાવીશું. ગેસ થોડો વધારીશું. હવે આપણે પહેલી બાજુ તેલ એડ કરીશું. ફટાફટ તેને તવેતાથી સ્પ્રેડ કરી દઈશું. તમારે એ રીતે સ્પ્રેડ કરવાનું છે કે બધી કિનારીઓ પણ કવર થઈ જાય. ઘણી વખત તેલ વચ્ચે હોય અને કિનારી પર ના હોય તો પણ થેપલું એકદમ સોફ્ટ ના થાય. હવે આ જે થેપલું છે એકદમ જ સોફ્ટ થશે. સિમિલરલી આપણે બીજી બાજુ પણ આ રીતે તેલ સ્પ્રેડ કરીશું અને તવેતાથી જે આપણે તેલ એડ કરેલું એને બરાબર સ્પ્રેડ કરી દઈશું. બધી જ જગ્યાએ તેલ કવર થાય એ રીતે. આ રીતે આપણે બંને બાજુ ચઢાવીશું. મીડિયમ ગેસ રાખવાનો છે તમારે ચઢાવતી વખતે અને એકદમ થોડું થોડું પ્રેસ કરવાનું છે, વધારે પ્રેસ નથી કરવાનું. તો આ રીતે જ્યારે રેડ રેડ ડોટ્સ થઈ જાય એટલે તમારે સમજી જવાનું કે થેપલું ચડી ગયું છે. બંને બાજુ આ રીતે રેડ ડોટ્સ થઈ જાય એટલે, અને આ એકદમ જ સોફ્ટ થયું છે. તો આ મિક્સ વેજ અને મિક્સ આટા થેપલાને તમે દહીં, વઘારેલું દહીં અથવા તો સાદું દહીં, સોસ અથવા તો લસણની તીખી ચટણી સાથે સર્વ કરી શકો છો. કેવું લાગ્યું?
Yummy, yummy. તમે બધા બનાવજો ને. બાય.